હાય ફ્રેન્ડ્સ, સ્કૂલે જતા બાળકોની મમ્મીઓનો મોટો માથાનો દુખાવો એટલે રોજ રોજ બાળકોને લંચ બોક્સમાં શું આપવું, તો એના ઉકેલ માટે આપણી લંચ બોક્સની સિરીઝ ચાલુ છે અને આપણે સોમવારથી શુક્રવાર સુધીના લંચ બોક્સ જોઈ લીધા. એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને આ સિરીઝનો છેલ્લો વિડીયો શનિવારના લંચ બોક્સની રેસીપી જોઈ લઈએ. ચાલો શરૂઆત કરીએ. અહીંયા સૌપ્રથમ આપણે હાઈ પ્રોટીન લંચ બોક્સ બનાવવાનું છે, તો અહીંયા મુઠ્ઠી પડતી બધી દાળો લીધી છે. મગની ફોતરાવાળી દાળ, ચણાની દાળ, અડદ દાળ, ચોખા અને મસૂર દાળ અને 4 નંગ બદામ લીધી છે. અને આ પ્રોસિજર રાત્રે કરી લેવી અથવા તો તમે સવારે વહેલા ઉઠતા હોય તો તમારે 2 કલાક પહેલાં બધું આ રીતે ભેગું કરી અને 2 વખત પાણીથી વોશ કરી, એક્સ્ટ્રા પાણી જવા દઈ, પાણી એડ કરી અને પલાળી રાખવાનું. તો આ પ્રોસિજર રાત્રે હું કરી રહી છું. જો તમે સવારે વહેલા ઉઠતા હોય તો આ રીતે પાણી એડ કરી પલાળી લેવાનું છે. તો અહીંયા સરસ બધી જ દાળો પલળી ગઈ છે. હવે આપણે બદામ છે એ છોલી નાખવાની અને મિક્સર જારમાં લઈ લઈશું બધું. તેની અંદર 1 ટીસ્પૂન આખું જીરું, લીલું મરચું મોટી સાઈઝનું મોળું લેવાનું, ટુકડો આદું છોલી કટકા કરીને, ફ્રેશ લીલા ધાણા 3 ટેબલ સ્પૂન, અડધી ટીસ્પૂન ચાટ મસાલો, 5 ટીસ્પૂન મરી પાવડર. અહીંયા સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. નાની સાઈઝનું લીંબુનો રસ અડધું નંગ, 2 ચપટી હિંગ એડ કરવાની છે. ઢાંકણ બંધ કરી અને બ્લેન્ડ કરી લીધું. તો આ રીતનું રહેશે. જો હવે આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તવો ગરમ કરવા મૂકી દીધો છે. તેની ઉપર થોડું તેલ મૂકી અને થોડું સ્પ્રેડ કરી લેવાનું છે. હવે બેટરમાં થોડુંક પાણી નાખી પાતળું કરી લીધું છે અને આપણે આ રીતે ચિલ્લા ઉતારવાના છે. હવે આ ચિલ્લા થઈ જાય તો તમારે એની ઉપર ચીઝ ગ્રેટ કરીને મૂકવું હોય તો મૂકી શકાય છે, પનીર ગ્રેટ કરીને મૂકવું હોય તો મૂકી શકાય છે. બાળકોને જે ગમતું હોય એ કરી શકાય છે. ઉપરથી તેલ લગાવી અને એક સાઈડ સરસ રીતે ચિલ્લો બને પછી પલટાવી લેવાનું છે. બીજી સાઈડ થોડુંક જ એને ચડવા દેવાનું છે.
તો બીજી સાઈડ પણ થોડીવાર રાખી અને ઉતારી લીધો છે. હવે આપણે અહીંયા મિક્સર જારની અંદર એક નાની વાટકી ફુદીનાના પાન 3 વખત પાણીથી વોશ કરીને લીધા છે, ટુકડો આદુ છોલી કટકા કરીને અને એક મોટી સાઈઝનું લીંબુનો રસ લીધો છે. 4-5 ટેબલ સ્પૂન ખાંડ અથવા ખડી સાકર લેવી, અડધી ટીસ્પૂન કરતાં ઓછું સંચળ પાવડર. અહીંયા 1 ટીસ્પૂન આખું જીરું લીધું છે. જો તમારે શેકેલા જીરા પાવડર એડ કરવો હોય તો કરી શકાય છે. 4 ટેબલ સ્પૂન ચિલ્ડ વોટર નાખી અને આપણે એને બ્લેન્ડ કરી લીધું છે. હવે આ બધું મિશ્રણ એક વાસણમાં લઈ લેવાનું છે. ટ્વિન્સ બાળકો છે એટલે 2 ગ્લાસ જેટલું હું ચિલ્ડ વોટર એડ કરીશ. મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા લીંબુ ફુદીના શરબત તૈયાર થઈ ગયું છે. તમે કોઈ પણ કન્ટેનરમાં અથવા તો તમારી પાસે જે બોટલ હોય એમાં ગાળીને ભરી લેવું. જો લુકમાં પણ સારું લાગે છે, પેટ માટે પણ સારું છે શરબત. હવે અહીંયા ફ્રૂટ્સમાં મેં ડ્રેગન ફ્રૂટ લીધું છે, એને છોલી અને કટ કરી અને એક ડબ્બામાં ભરી લેવાનું છે. ચિલ્લાને આપણે ફોઇલ પેપરમાં પેક કરી લઈશું. તો ચિલ્લા સાથે ખાવા માટે તમારે ટોમેટો કેચઅપ અથવા ગ્રીન ચટણી કંઈ પણ બાળકોને ગમતું હોય એ તમે રાખી શકો છો. તો અહીંયા ફ્રૂટ્સ, ચિલ્લા અને શરબત આપણું તૈયાર થઈ ગયું છે. લંચ બોક્સમાં પેક કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો અને કમેન્ટ્સ કરીને જણાવો કે આ બધી રેસીપી કેવી લાગી.